નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે મિત્રો વાત કરવાના છીએ ધોરણ 6માં આપણી જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક મિત્રો આવેલી છે, તેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર જે 2 છે my action verbs, તો એનું આપણે સંપૂર્ણ સોલ્યુશન આજે આ વિડીયોમાં કરવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તેના પહેલાં ખાસ ચેનલમાં નવા છો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા, જેથી કરી અમે તમારા સુધી ધોરણ 6ના તમામ વિડીયોનું સોલ્યુશન ઝડપથી મોકલી શકીએ. project pravruti 2 my action verbs, જેની અંદર વિદ્યાર્થી મિત્રો તમે રોજિંદા જીવનમાં રોજે રોજ વિવિધ ક્રિયાઓ કરતા હશો. લખવું, વાંચવું, વાહન હંકારવું, તરવું, જમવું, જોવું વગેરે આ ક્રિયાઓ છે. તો આવી જ રીતે મિત્રો તમારા ઘરના સભ્યો અને મિત્રો પણ વિવિધ ક્રિયાઓ કરતા હશે. આવી ક્રિયાઓ અંગ્રેજીમાં ક્રિયાપદ એક્શન વર્બ્સ કહેવાય છે. તો તમારે આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ દરમિયાન મિત્રો જૂના વર્તમાનપત્રો હોય, છાપા હોય, સામયિક હોય કે અન્ય સામગ્રીમાંથી વિવિધ ક્રિયાઓના ચિત્રો આપેલી જગ્યામાં કાપીને લગાવવાના છે અને આ ચિત્રમાં થઈ રહેલી ક્રિયાના અંગ્રેજીના નામ લખવાના છે. દાખલા તરીકે જો તમે ગાડી હંકારતા ડ્રાઈવરને ચિત્ર લગાવેલ હોય તો તેને ડ્રાઈવ એટલે કે ક્રિયાપદ અંગ્રેજીમાં લખવું. આવા ચિત્રો સાથેના ક્રિયાપદ એટલે કે એક્શન વર્બ્સ છે એ વર્ગ સમક્ષ રજૂ કરવાના છે. તો ચાલો આપણે પ્રવૃત્તિ છે my action verb, તો એની અંદર મિત્રો ચિત્ર ચોંટાડીએ અને લખીએ. પહેલું છે મિત્રો બરાબર ક્લાઇમ્બ, તો એ ચડવું છે. બીજું છે પ્લે એટલે કે રમવું, ક્રિયા છે બરાબર, રમવાની ક્રિયા ચાલુ છે. સી એટલે કે જોવું, બરાબર, જોવાની ક્રિયા ચાલે છે. એના પછી રન એટલે કે દોડવાની ક્રિયા ચાલી રહી છે. રાઇટ એટલે કે લખવાની ક્રિયા ચાલે છે. ફાઇટ એટલે કે ઝઘડવું, બરાબર, એની ક્રિયા ચાલે છે. એના પછી આગળ જોઈશું ક્રાય, બરાબર, એટલે કે રડવું એની ક્રિયા છે. હસવું, બરાબર, લાફ, ક્લીન સાફ કરવું. અહીંયા તમે આ ચિત્ર પણ ચોંટાડી શકો છો આવી રીતે. વોક એટલે ચાલવું, રાઈડ એટલે ચલાવવું, કુક એટલે રાંધવું, તો રાંધવાની ક્રિયા ચાલે છે. થિંક એટલે વિચારવું, બરાબર, વિચારવાની ક્રિયા છે. ક્રાવલ તો સરકવું, બરાબર, અને ડાન્સ એટલે નાચવું, તો આ નાચવાની ક્રિયા છે. હવે વિદ્યાર્થી મિત્રો એવી રીતે આપણે અહીંયા જે ચિત્ર અને તેના ક્રિયાપદ અંગ્રેજીમાં તમે નોંધ કરી હશે. હવે આ સિવાય અન્ય ક્રિયાપદ તમે શોધીને પણ લખી શકો છો. આપણે અહીંયા નોંધેલા છે, એના સિવાય બીજા પણ તમારે લખવાના છે, બરાબર. જેમ કે જો અહીંયા લખેલું છે ક્રાય એટલે CRY cry એટલે રડવું, બરાબર, લાફ એટલે હસવું, ક્લીન એટલે સાફ કરવું, વોક એટલે ચાલવું, રીડ એટલે ચલાવવું, બરાબર, રાઈડ છે, રાઈડ એટલે ચલાવવું કહેવાય, અહીંયા થોડીક ભૂલ છે. કુક એટલે રાંધવું, થિંક એટલે વિચારવું, ક્રોલ એટલે સરકવું, ડાન્સ એટલે નાચવું, ક્લાઇમ્બ એટલે ચડવું, પ્લે એટલે રમવું, રન એટલે દોડવું અને રાઇટ એટલે લખવું. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો તમે અન્ય ક્રિયાપદ પણ લખી શકો છો. અહીંયા તમારે વિદ્યાર્થીની સહી કરવાની છે, તારીખ છે, વાલીની સહી અને શિક્ષકની સહી પણ કરી દેવાની છે. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો તમે અલગ અલગ પ્રવૃત્તિ કરી શકો છો. ખાસ આપણે અલગ અલગ પ્રવૃત્તિના વિડીયો, સ્વાધ્યાયન પોથી સોલ્યુશન, તમામ મિત્રો સોલ્યુશન ઝડપથી મૂકી રહ્યા છે. આપણી ચેનલમાં જોવાનું બાકી છે તો ચેનલના પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકો છો. આશા રાખીએ છીએ તમને આપણો વિડીયો ખૂબ જ ગમ્યો હશે અને મિત્રો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.